તો જૂનાગઢ_પોલીસ દ્વારા ગાંધી ચોક ખાતે તિરંગા_વિતરણ કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અંતર્ગત જૂનાગઢ_પોલીસ દ્વારા યોજાયો કાર્યક્રમ. પોલીસ બેન્ડની સુરાવલી સાથે દેશભક્તિના માહોલમાં તિરંગા_વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Paresh Budhbhatti.
આગામી પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ આવી રહ્યો છે. એમની આગળ હર ઘર તિરંગાનું સમગ્ર દેશ છે એની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે જૂનાગઢ શહેર અને સમગ્ર જિલ્લામાં પણ આજે દરેક ટ્રાફિકના પોઈન્ટ સાથે સાથે પોલીસ છે એ તિરંગાનું વિતરણ કરી રહ્યું છે. દરેક યુવાનોને, દરેક નાગરિકને કેવી રીતે સ્વતંત્રતા મળી અને એમાં તિરંગાનું શું મહત્ત્વ છે, આપણી આ આઝાદીનું જે મૂલ્ય છે એ મૂલ્ય દરેક લોકો સમજે અને આગામી પંદરમી ઓગસ્ટનો દિવસની પૂર્વે આ આજે હરઘર તિરંગાની આ ઝુંબેશ છે, આજે અહીંયા જૂનાગઢ શહેરના ગાંધી ચોક સાથે પાસે બેન્ડની સુરાવલી સાથેનો આ એક પ્રારંભ થઈ કર્યો છે અને જૂનાગઢના સમગ્ર તમામ પોલીસ સ્ટેશનમાં આજે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
જૂનાગઢ ગાંધી ચોકમાં પોલીસ તંત્ર દ્વારા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે અને પોલીસ તંત્ર જૂનાગઢમાં વહીવટી તંત્ર દ્વારા જે આજ રોજ જે વિતરણ કરવામાં આવ્યું છે જે ખરેખર તે ધન્યવાદને પાત્ર છે. વહીવટી તંત્ર પણ ધન્યવાદને પાત્ર છે. બહુ સરસ કામ કરે છે અને દેશ દાજ દેશ પ્રેમને લગતું જે કંઈ કામ કરે છે એના માટે એમને સો સો સલામ.